આજે આપણે બનાવવાના છે મસાલા પનીર પાલક રેસીપી. તો પનીર બનાવવા માટેની સામગ્રી છે આ બધી. આ છે અડધો લીટર દૂધ, આ છે ખમણેલું ગાજર, આ છે ચીલી ફ્લેક્સ, આ છે ફુદીનાના પાંદ, આ છે ધાણા ભાજી, આ છે મરી પાવડર. અને આ દૂધ ફાડવા માટે આપણે બે ચમચી લીંબુનો રસ લીધો તો તેમાં બે ચમચી પાણી ઉમેર્યું છે. તો ચાલો શરૂ કરીએ. દૂધને આપણે બહુ ઉફાણો આવે એટલું ગરમ નથી થવા દેવાનું, ખાલી હલકું એવું જ ગરમ થવા દેવાનું છે, જેથી કરીને આપણું દૂધ ફાટીને પનીર નીકળી જાય અને દૂધ પાણી છૂટું પડી જાય. હલકો એક બોઇલ આવે ત્યાં સુધી રહેવા દેવાનું. તો આપણું હલકું એવું દૂધ ગરમ થઈ ગયું છે, તો એમાં નાખી દઈએ એક ચમચી જીરું, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ખમણેલું ગાજર, એક ચમચી ફુદીના પત્તા, એક ચમચી મરી પાવડર, થોડા ધાણા ભાજીના પાન. આપણું દૂધ એકદમ ફાટી ગયું છે, પનીર બનાવવા માટે રેડી છે. જુઓ, દૂધ અને પનીર બે નોખું પડી ગયું છે. બંધ કરી દઈ. આપણે એક આવી ઝારો લઈ લીધો છે, નીચે તપેલી રાખી ઉપર સફેદ કોટનનું કપડું પાથરી એમાં આપણે બધું નાખી દઈએ. આમાં આપણે થોડુંક ઠંડુ પાણી નાખી દઈએ એટલે એમાં ખટાશનો ભાગ હોય એ નીકળી જાય. ઠંડુ પાણી નાખવાથી પનીર એકદમ સોફ્ટ બને છે. અને આપણે દસથી પંદર મિનિટ રહેવા દઈશું, પાણી બધું જ નીતરી જાય.
ટાઈટ બાંધો અને આપણે ટાઈટ બાંધી દેવું. બસ. આની માથે આપણે આવી રીતે ડીશ રાખી, એક ડીશ ઉપર એક ડીશ રાખી અને માથે આટલો બધો વજન એવું કંઈક મૂકી દેવાનું, જેથી કરીને બધું પાણી નીતરી જાય. અને દસથી પંદર મિનિટ રહેવા દેવાનું છે. વધારે રહેવા દેશો તો હાર્ડ થઈ જાય પનીર. તો આપણું પનીર બનીને રેડી થઈ ગયું છે. હવે એને ચપ્પુના મદદથી નાના નાના પીસ કરી લઈ. જો તમારે મોટા પીસ રાખવા હોય તો પણ રાખી શકો. આવી રીતે આપણે પાછળનો ભાગ કાઢી અને બધું જ પાલક ધોઈ નાખવાનું, જેથી કરીને અંદર ધૂળ, રજ કે કચરું કાંઈ પણ હોય નોખું પડી જાય. આપણે એક જોડી પાલક લીધું હતું, ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવીશું. હવે આપણે પાણી ઉકળવાની તૈયારી છે, તો આ બધા જ પાંદડા એમાં હરવે હરવે કરીને નાખી દે. બે મિનિટ રહેવા દેવાના છે, ઝાઝા નથી રહેવા દેવાના. મિનિટ બોઇલ થાય ત્યાં સુધી રહેવા દે, પછી આપણે ઉતારી લેશું. હા, આપણું પનીર હલકું એવું બોઇલ થઈ ગયું છે, તો હવે એને આપણે મિક્સર જારમાં લઈ લઈ, ગેસ બંધ કરી દે. એક આપણે તીખાસ માટે લીલી મરચી નાખી દેશું, એ તીખી છે વધારે એટલે એક જ નાખી છે. જો તીખું ખાતા હોય તો વધારે નાખવાની. આની આપણે ગ્રેવી કરી લેશું.
કાજુને આપણે થોડાક પલાળી દીધા હતા, બદામ અને કાજુને, એટલે ગરમ પાણીમાં પલાળેલ હતા, એટલે એ બદામની આપણે છાલ ઉતરી ગઈ છે. છાલ ઉતારીને જ બદામ લેવાની. છથી સાત કાજુ હતા અને છથી સાત બદામ હતી, એ આપણે ગ્રેવી બનાવવામાં નાખી દઈએ, જેથી કરીને ગ્રેવીમાં બાઇડિંગ આવે અને આપણી ગ્રેવી થોડી ઘટ થાય એટલા માટે. મિક્સર જારમાં આપણે ગ્રેવીમાં થોડુંક ઠંડુ પાણી ઉમેરશું બરફવાળું, જેથી કરીને એનો કલર લીલો એકદમ થાય એ માટે. ચાલો ક્રશ કરી લઈએ. તો ચાલો પનીરને આપણે ફ્રાય કરી લઈએ. એક ચમચી ઘી, એક ચમચી ઘીમાં આપણે થોડુંક ફ્રાય કરી લઈએ. પનીર આપણું કાચું ન લાગે, હલકું એવું જ કરવાનું છે, બહુ નહીં. થોડું થોડું આ રીતે આપણે પલટાવી, થોડોક એવો કલર ચેન્જ થાય ત્યાં લગી રહેવા દેવાનું છે. આપણા પનીરનો થોડોક કલર ચેન્જ થવા માંડ્યો છે, એટલે આપણું આ શેકાઈ ગયું છે. એક બાઉલમાં લઈ લઈએ. આપણે હવે ગ્રેવીનો વઘાર કરી નાખી. એક પેન લઈ લીધી છે, એકથી દોઢ પાવરું તેલ. આમાં કાંઈ તેલ બહુ ઝાઝું ન હોય. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે લસણની કરી આવી રીતે કટ કરીને લીધી છે, એ નાખી દઈએ. આપણે થોડુંક એવું આમાં દહીં લઈ લીધું છે, એમાં આપણે મસાલા ઉમેરી. એક ચમચી લાલ મરચું પાવડર, અડધીથી પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું. એને આપણે બધું આ મિક્સ કરી લઈએ. આપણું લસણ થઈ ગયું છે, એમાં થોડું એક ચમચી જેટલું આદું નાખી દઈ. આદુને પણ થોડુંક ફ્રાય કરી લઈએ. હવે એમાં આપણે બધું જ આ મસાલાવાળું દહીં ઉમેરી દઈશું.
કન્ટિન્યુ ચલાવતું રહેવાનું, તેલ છૂટું ન પડે ત્યાં સુધી. જો આવી રીતનું તેલ છૂટું પડી જાય પછી એમાં આપણે ગ્રેવી ઉમેરી દઈશું પાલકની. અને હંમેશા ધીરા તાપે જ થવા દેવાનું. અત્યારની જનરેશનના બાળકો પાલક નથી ખાતા. પાલકમાં ઘણા જાતના વિટામિન્સ મળતા હોય છે, એ આપણા શરીરમાં ન મળતા હોય, પાલક ખાવાથી મળે છે. પણ છોકરાઓ કંઈક પાલક ખાતા નથી. તો પાલકની આપણે જુદી જુદી રેસીપી કરીને બનાવી દઈ તો બાળકો ખાઈ લે છે. આપણે જુદી સ્ટાઇલમાં બનાવ્યું છે પાલક પનીરનું શાક. આપણે મસાલા પનીરવાળું બનાવ્યું છે. નોર્મલી તો સાદા પનીરનું બનતું હોય. આ શાકમાં આપણે ડુંગળીનો જરાય પણ ઉપયોગ નથી કર્યો, ડુંગળી વગરનું બનાવ્યું છે. પાલક પનીરમાં હંમેશા ડુંગળી નાખતા હોય છે, મેં આમાં નથી નાખી, અલગ રીતે બનાવ્યું છે. એટલે આ થોડી એવી ગ્રેવી પાકી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું. ઓલમોસ્ટ આપણી ગ્રેવી પાકી ગઈ છે, તો એમાં થોડુંક આપણે લાલ મરચાંવાળું બનાવ્યું હતું એ નાખી દઈ. લાલ મરચાંનું તેલમાં આપણે ફ્રાય કરેલું હતું. આપણે પનીરનો ભૂકો કરીને રાખ્યો હતો, થોડી ગ્રેવી ઘાટી થાય એ માટે એ ઉમેરી દીધો. એમાં આપણે એક એક કરીને પનીર ઉમેરી દઈ. થોડી વાર આપણે હલાવતા રહીશું એટલે પનીરમાં બધુંય પાલકનું ગ્રેવી બેસી જાય. તો આપણી ગ્રેવી બનીને રેડી થઈ ગયું છે. જો તમારે વધારે પનીર ખાતા હોય તો પનીર વધારે નાખવાનું, વધારે પણ નાખી શકાય. ગેસ બંધ કરી દઈએ આપણે. એક પ્લેટમાં સર્વ કરી દઈ. આ છે આપણી મસાલા પનીર પાલક રેસીપી તૈયાર. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે પાછું પનીર રાખી.
આપણે ઘરની તાજી મલાઈ હતી એ રાખી હતી, ઉપર ગાર્નિશિંગ માટે રાખી. તો આપણી રેડી છે મસાલા પનીર પાલક રેસીપી તૈયાર.